નમસ્કાર દર્શક મિત્રો, Focal Point બાય Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના સુપ્રીમો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. કેજરીવાલ બે હજાર પંદર અને બે હજાર વીસ વિધાનસભાની ચૂંટણીમાં એમની આમ આદમી પાર્ટીએ શાનદાર પ્રદર્શન કર્યું હતું અને બે હજાર પંદરમાં સિત્તેરમાંથી સડસઠ બેઠકો અને બે હજાર વીસની અંદર વાત કરીએ તો સિત્તેરમાંથી બાસઠ બેઠકો આમ આદમી પાર્ટી જીતી હતી. પરંતુ યક્ષ પ્રશ્ન હવે એ છે કે બે હજાર પચીસમાં શું કેજરીવાલની પાર્ટી કેજરીવાલના નેતૃત્વ હેઠળ હેટ્રિક કરી શકશે? કોંગ્રેસ પાર્ટી જે છે એ આ વખતે પૂરી તાકાતથી વિધાનસભાની ચૂંટણીમાં ઝુકાવીને ગુજરાતમાં, ગોવામાં, હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં કેજરીવાલે જે ખલનાયકની ભૂમિકા અદા કરી હોવાનું કોંગ્રેસ માને છે, એનો બદલો લેવા માટે પૂરી જનૂનથી ચૂંટણીમાં ઉતરી છે. તો કોંગ્રેસ પાર્ટી કોના મત બગાડશે? કેજરીવાલને નુકસાન કરશે કે ભારતીય જનતા પાર્ટીને? અને શું દિલ્હીમાં ખરેખર ત્રિશંકુ સરકાર રચાવાની સંભાવના છે, એટલે કે ત્રિશંકુ વિધાનસભા થશે, કે કેજરીવાલ અને ભારતીય જનતા પાર્ટીની કાંટાની ટક્કરમાં આખરે કોણ જીતશે? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point બાય Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point બાય Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા એપિસોડ્સના નોટિફિકેશન્સ સમયસર મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, આખા દેશમાં એવું લાગે છે કે દિલ્હીનો મતદાર જે છે એ સૌથી વધુ સુશિક્ષિત, સમજદાર અને કેળવાયેલો છે. હું તમને થોડાક દાખલા અને દલીલ સાથે વાત કરું. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના પરિણામ જુઓ તો તમને દેખાશે કે દિલ્હીની સાતે સાત બેઠકો જે છે એ ભારતીય જનતા પાર્ટી સ્વીપ કરી નાખે છે. સાતે સાત બેઠકો દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે. પરંતુ બે હજાર તેરની વિધાનસભા ચૂંટણી જુઓ તો ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી શકતી નથી. બે હજાર પંદર જુઓ તો સિત્તેરમાંથી સડસઠ કેજરીવાલ જીતી જાય છે. બે હજાર ને વીસની વાત કરો તો પણ કેજરીવાલ સિત્તેરમાંથી બાસઠ બેઠકો લઈ જાય છે. ટૂંકમાં છેલ્લા છવ્વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં સરકાર રચી શકી નથી. દિલ્હીમાં પંદર વર્ષ શીલા દીક્ષિતનું રાજ રહ્યું, એટલે કે કોંગ્રેસ પાર્ટીના શીલા દીક્ષિત હતા, એમણે રાજ કર્યું, અને અગિયાર વર્ષથી કેજરીવાલની આમ આદમી પાર્ટી રાજ કરે છે.
પણ છેલ્લી બે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું લિટરલી ખાતું ખુલ્યું નથી. એટલે કે બે હજાર પંદર અને બે હજાર વીસની વિધાનસભાની ચૂંટણી થઈ, એમાં કોંગ્રેસ પાર્ટીને એક પણ બેઠક વિધાનસભામાં મળી નથી. હવે બે હજાર તેરની વાત કરીએ તો બે હજાર તેરની ચૂંટણીમાં કેજરીવાલને અઠ્ઠાવીસ બેઠકો મળી હતી, કોંગ્રેસને આઠ બેઠકો મળી હતી અને ભારતીય જનતા પાર્ટીને ચોત્રીસ બેઠકો મળી હતી. ટૂંકમાં સિત્તેરમાંથી ચોત્રીસ બેઠકો મેળવવા છતાં પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં સરકાર ન રચી શકી, કારણ કે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આઠ ધારાસભ્યો એટલે કે આઠ બેઠકો હોવાના કારણે એમણે કેજરીવાલને ટેકો આપી દીધો. અલબત્ત એ સરકાર માત્ર ઓગણપચાસ દિવસ જ ચાલી, પરંતુ કોંગ્રેસને આજ દિન તક લાગે છે કે એ પોતાની સૌથી મોટી ભૂલ હતી, કારણ કે ત્યારબાદ કેજરીવાલે પાછા વળીને જોયું નથી અને બે હજાર પંદર અને બે હજાર વીસમાં લગભગ ચોપન ટકા જેટલી એવરેજ સાથે કેજરીવાલે ત્યાં સરકાર રચી દીધી છે. હવે દિલ્હીમાં તમે જુઓ ને તો ભારતીય જનતા પાર્ટીની એક ફિક્સ વોટ બેંક છે કે એને કમસે કમ ગમે તેમ નાખી દેતા પણ બત્રીસથી આડત્રીસ ટકા મતો તો મળે જ છે વિધાનસભાની ચૂંટણીમાં પણ. અને લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો ગ્રાફ સડસડાટ ઊંચો જતો રહે છે, પરંતુ વિધાનસભામાં કેજરીવાલ બે હજાર પંદરમાં ચોપન ટકા અને બે હજાર વીસમાં ત્રેપન પોઈન્ટ સાત ટકા, એટલે કે ઓલમોસ્ટ ચોપન ટકાની એવરેજથી જીતે છે. હવે લોકસભાની ચૂંટણીની વાત કરીએ ને તો બીજેપી તો ઓબ્વિયસલી નંબર વન રહે છે, પણ કોંગ્રેસ ત્યારે બીજા નંબરે રહે છે. એનો અર્થ એ કે દિલ્હીના લોકો જે છે એ પોતાની લોયલ્ટી જે છે એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બદલતા રહે છે, પરંતુ જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાતા છે બત્રીસથી આડત્રીસ ટકા એ તો રહે જ છે, પરંતુ રાષ્ટ્રીય નેતૃત્વમાં નરેન્દ્ર મોદીના નામે, કારણ કે એ લોકો નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે જુએ છે, ત્યારે લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની ટકાવારી વધી જાય છે. હવે આ વખતે તમે જુઓ કે જે કોંગ્રેસ પાર્ટીને છેલ્લી બે વિધાનસભાની ચૂંટણીમાં ચાર ટકા અને પાંચ ટકા મતો મળતા હતા, એ કોંગ્રેસ પાર્ટી આ વખતે જનૂનપૂર્વક પૂરેપૂરા આક્રમણ સાથે ચૂંટણી મેદાનમાં ઝુકાવી રહી છે. રાહુલ ગાંધી પણ ચૂંટણી પ્રચાર આરંભી દીધો છે. સંદીપ દીક્ષિત અને અજય માકન જેવા કોંગ્રેસના ધુરંધર નેતાઓ છે એ મેદાનમાં આવી ગયા છે. અને કોંગ્રેસ એવું માને છે કે અરવિંદ કેજરીવાલે એમની બાજી ગુજરાતમાં, ગોવામાં, મહારાષ્ટ્રમાં અને હરિયાણાની તાજેતરની વિધાનસભાની ચૂંટણીમાં બગાડી હતી, એટલે હવે કોંગ્રેસ પણ કેજરીવાલને હરાવવા માટે જાણે મેદાનમાં ઉતરી હોય એમ દલિત, મુસ્લિમ અને ઓબીસી વોટ બેંકમાં ગાબડું પાડી અને કેજરીવાલને નુકસાન પહોંચાડી શકે છે. હવે મિત્રો, તમે બે હજાર ચૌદના લોકસભા ચૂંટણીના મતોની ટકાવારી જુઓ ને તો આમ આદમી પાર્ટીને તેત્રીસ ટકા મત મળ્યા હતા, એટલે કે વિધાનસભા બે હજાર તેરની જે વિધાનસભા હતી ને એની કરતાં ત્રણ ટકા વધારે મત મળ્યા હતા. પણ ભારતીય જનતા પાર્ટીને છેતાલીસ ટકા મત મળ્યા હતા, એટલે કે બે હજાર તેરની વિધાનસભા કરતાં લગભગ તેર ટકા પ્લસ. અને બે હજાર ચૌદમાં જો તમને યાદ હોય તો કોંગ્રેસ પાર્ટી સામે એન્ટી ઇન્કમ્બન્સી હતી. એન્ટી ઇન્કમ્બન્સી શબ્દ એટલા માટે વાપરું છું કે દિલ્હીમાં કોંગ્રેસની સરકાર પંદર વર્ષથી હતી અને લોકસભામાં તમે જુઓ તો મનમોહનની સરકાર દસ વર્ષ સુધી હતી. અને પ્લસ દિલ્હીમાં જે નિર્ભયા કાંડ થયો હતો, દિલ્હીમાં અન્ના હજારેનું આંદોલન થયું હતું, એને કારણે કોંગ્રેસની ઇમેજને જબરજસ્ત ફટકો પડ્યો હતો અને એટલે જ બે હજાર ચૌદમાં કોંગ્રેસની વોટ બેંક દિલ્હીમાં એકદમ તળિયે જતી રહી હતી. પરંતુ બે હજાર પંદરની વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે આમ આદમી પાર્ટીનો વોટ શેર જે છે એ વધીને સીધો ચોપન ટકા થઈ ગયો અને કેજરીવાલને સડસઠ બેઠકો મળી. એનો અર્થ એ કે લોકસભાની સરખામણીમાં તેત્રીસ ટકાથી વધીને એનો વોટ શેર જે છે એકવીસ ટકા વધ્યો, એટલે કે ચોપન ટકા થયો. અને એમાં ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક હતી એમાંથી ચૌદ ટકા ગાબડું પડ્યું અને કોંગ્રેસમાંથી પાંચ ટકા ગાબડું પડ્યું. પણ તમે બે હજાર ઓગણીસ લોકસભા જુઓ તો આમ આદમી પાર્ટી જે છે એની મતદાનની ટકાવારી છત્રીસ ટકા ઘટી. કેટલી? છત્રીસ ટકા ઘટી અને ભારતીય જનતા પાર્ટીની પચીસ ટકા વધી અને કોંગ્રેસની તેર ટકા વધી. પણ બે હજાર વીસ વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે આમ આદમી પાર્ટીને ફરી છત્રીસ ટકાનો વધારો મળ્યો અને બીજેપીને અઢાર ટકા અને કોંગ્રેસને અઢાર ટકા નુકસાન થયું મતમાં, અને આમ આદમી પાર્ટી ત્રેપન પોઈન્ટ સાત ટકા સાથે સિત્તેરમાંથી બાસઠ બેઠકો મેળવી શકી. ટૂંકમાં દિલ્હીમાં એક ફ્લોટિંગ વોટ બેંક છે જે ત્રીસ ટકાની વોટ બેંક છે અને આ મતદાર મતદાતાઓ જે જે છે આ ત્રીસ ટકા ફ્લોટિંગ વોટની જે વોટ બેંક જે છે એ મતદાતાઓ વિધાનસભા અને લોકસભામાં અલગ અલગ રીતે મતદાન કરે છે, એ સ્પષ્ટ ઉડીને આંખે વળગે છે. હવે મહત્વની વાત એ છે કે લોકસભામાં મેં અગાઉ કહ્યું તેમ ચહેરો નરેન્દ્ર મોદીનો હોય છે અને વિધાનસભામાં ચહેરો અરવિંદ કેજરીવાલનો હોય છે. અત્યારે દિલ્હીમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, પરંતુ વિધાનસભામાં જો સરકાર રચાય તો ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે એ જાહેર કર્યું નથી અને કોંગ્રેસ પાર્ટીએ પણ જાહેર નથી કર્યું. અલબત્ત તમે કહી શકો કે ભારતીય જનતા પાર્ટીએ તો મહારાષ્ટ્રમાં પણ જાહેરાત નહોતી કરી કે છત્તીસગઢમાં પણ જાહેરાત નહોતી કરી કે મધ્યપ્રદેશ કે રાજસ્થાનની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે એની જાહેરાત નહોતી કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે પોતાની એક સંગઠનની તાકાત છે, ઇલેક્શનનું જોરદાર જેને કહી શકાય ને કે મશીનરી છે, એનો કાર્યકર્તા મજબૂત છે, અમિતભાઈ શાહ અને નરેન્દ્ર મોદી જેવા મજબૂત નેતાઓ છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે છે ને કાર્પેટ બોમ્બિંગ કરવાની ક્ષમતા છે ને એટલે જ પ્રચારમાં પ્રસારમાં ભારતીય જનતા પાર્ટી જે છે એ ખૂબ આગળ રહે છે. હવે દિલ્હીની ખાસ વાત કરીએ તો, કારણ કે દિલ્હી એક એકદમ પિક્યુલર કેસ છે, તો દિલ્હીમાં કેજરીવાલની લોકપ્રિયતા, મફત વીજળી, વીસ હજાર લીટર સુધીનું પાણી, મફત વીજળીની વાત કરું છું એટલે કે ગરીબ લોકો જે છે એને બસો યુનિટ ફ્રી, પછીના બસો યુનિટ પચાસ ટકાના દરે, પાણી જે છે એ વીસ હજાર લીટર મફત પાણી, ઉપરાંત સ્વાસ્થ્ય અને શિક્ષણ, સ્વાસ્થ્યમાં ખાસ કરીને મહોલ્લા ક્લિનિક અને શિક્ષણમાં તમે જુઓ તો સરકારી શાળાઓને જે એને સારી રીતના ચલાવી છે એમાં ચોક્કસ તમારે એને ક્રેડિટ આપવી પડે. પરંતુ આ વખતે કેજરીવાલે રેવડીઓ વેચવામાં કોઈ પાછી પાની કરી નથી. એમણે એવી પણ જાહેરાત કરી છે કે દિલ્હીમાં ભાડુઆતો જે છે, ખાસ કરીને પૂર્વાંચલના જે ભાડુઆતો જે દિલ્હીમાં આવીને વસ્યા છે કે જે ઘણી વખત એક એક એપાર્ટમેન્ટમાં સો સો જેટલા લોકો રહે છે, પૂર્વાંચલના નોકરી ધંધા માટે જે દિલ્હી આવે છે, એ લોકોને પણ હવે મફત વીજળી પાણીનો લાભ આપશે. અને એક સ્ટડી જે કેજરીવાલની પાર્ટી દાવો કરે છે કે કેજરીવાલની જે રેવડીઓ છે એને કારણે સરેરાશ મતદાતાને અથવા તો પરિવારને લગભગ ચોવીસ હજાર લગભગ ચોવીસો ને ચોસઠ રૂપિયા પ્રતિ માસ, એટલે વર્ષના લગભગ તમે જોવા જાઓ તો પચીસેક હજાર રૂપિયાનો ફાયદો જે છે એ કેજરીવાલની આ રેવડીની યોજનાના કારણે મતદાતાઓને મળે છે. આ વખતે કેજરીવાલે વધારામાં એવું કહ્યું છે કે મહિલાઓને એકવીસો રૂપિયા દર મહિને મળશે, ઓટો ડ્રાઈવરને દસ લાખ રૂપિયા સુધીનો વીમો મળશે, જે દીકરીના લગ્ન થાય એને એક લાખ રૂપિયા પણ મળશે. સાથોસાથ દિલ્હીમાં જે પૂજારીઓ હતા અને દિલ્હીના જે ગુરુદ્વારા છે એ ગુરુદ્વારાના ગ્રંથીઓને મહિને અઢાર હજાર રૂપિયાનો પગાર આપવાની પણ વાત કરી છે. અને કેજરીવાલ દાવો કરે છે કે એમની પાર્ટી જે છે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ પાર્ટી છે, કારણ કે બે હજાર તેરમાં આ પાર્ટીની શરૂઆત થઈ. આજે એ પાર્ટીની સરકાર પંજાબમાં અને દિલ્હીમાં તો છે જ, પરંતુ સાથોસાથ અન્ય ચાર રાજ્યોમાં પણ એ પાર્ટીને સ્વીકૃતિ મળી છે. એટલે કેજરીવાલની પાર્ટી જે છે એ અત્યારે રાષ્ટ્રીય પાર્ટી છે. હવે કેજરીવાલ જે છે એ જેલમાંથી છૂટ્યા બાદ એમને ખબર હતી કે ભારતીય જનતા પાર્ટી સામે ટક્કર લેવાનું કામ અત્યંત કપરું છે અને એટલા માટે જ તમે જોયું હશે કે લોકસભાની ચૂંટણી પતી અને ત્યારબાદ કેજરીવાલ જેલમાંથી છૂટ્યા ત્યારબાદ એમણે મુખ્યમંત્રી પદનો મોહ છોડી દીધો, કારણ કે એમને ખબર હતી કે મુખ્યમંત્રી પદ તરીકે રહીશ તો પણ આંટા વગરના સ્ક્રૂ જેવી હાલત છે. એટલે તેમણે ડહાપણ કરીને મુખ્યમંત્રી પદ છોડી દીધું અને આતિશીને મુખ્યમંત્રી પદ સોંપી દીધું. એટલું જ નહીં, કાર્યકર્તાઓ સાથે પોતાનો જે જીવંત સંપર્ક હતો એ મતદાતાઓ સાથે જઈને વાતચીત કરવાનું કામ જે છે એમણે શરૂ કરી દીધું. પરંતુ કેજરીવાલ સામે પડકારો શું છે? તો સૌથી મોટો પડકાર કેજરીવાલ સામે અગિયાર વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી છે. અને આ એન્ટી ઇન્કમ્બન્સી એટલે માત્ર વિધાનસભાની એન્ટી ઇન્કમ્બન્સી હું નથી ગણતો, એ એન્ટી ઇન્કમ્બન્સી એવી પણ છે કે કેજરીવાલે પોતાના સિત્તેરથી એંસી ટકા ઉમેદવારોને રિપીટ કર્યા છે. હવે આ એ ધારાસભ્યો અને ઉમેદવારો છે કે જે છેલ્લી ત્રણ ટર્મથી ચૂંટણી લડતા આવ્યા છે અને જીતતા આવ્યા છે, એટલે સ્થાનિક સ્તરે પણ ધારાસભ્યો સામે પણ એક એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ છે. અને બીજું કે દિલ્હીમાં છેલ્લી બે મહાનગરપાલિકાની ચૂંટણી છે એ પણ કેજરીવાલની આમ આદમી પાર્ટી જે છે એ ચૂંટણી જીતી છે, એટલે એની સામે પણ એક એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ છે. સાથોસાથ કેજરીવાલ સામે આક્ષેપો થાય છે, શીશ મહેલનો આક્ષેપ થાય છે કે ભાઈ ચાલીસ કરોડ રૂપિયા કેજરીવાલે મુખ્યમંત્રી તરીકે પોતાના જે સરકારી નિવાસ હતું એમાં ચાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા અને એને શીશ મહેલ બનાવી દીધો. હવે આ આક્ષેપ જે છે ને સામાન્ય અન્ય રાજકારણી સામે થાય તો એની સામે વાંધો નથી, પરંતુ કેજરીવાલ જે છે ને એ તો એવું માનતા હતા કે એમનો રથ જે છે જમીનથી ચાર વેત અદ્ધર ચાલે છે. એ તો પોતાની જાતને સાદગીના સમાનાર્થી ગણાવતા હતા, એ એવું માનતા હતા કે એ સૌથી વધુ પ્રામાણિક રાજકારણી છે. એટલે એક તો સાદગીની વાત કરો અને તમે ચાલીસ કરોડનો શીશ મહેલ બનાવો, એની સામે પણ દિલ્હીમાં થોડીક એમની ઇમેજને ફટકો પડ્યો છે. અને બીજું સૌથી મોટું કે શરાબકાંડ, શરાબ ગોટાળા કાંડ અથવા તો આબકારી જકાત કાંડ જે કહીએ છીએ, એમાં અરવિંદ કેજરીવાલને જેલમાં જવાનો વારો આવ્યો. અરવિંદ કેજરીવાલ ઉપરાંત એમના જે વિશ્વાસુ ખાસ સાથીદારો હતા, જેમ કે મનીષ સિસોદિયા, એમના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર, એમને પણ જેલમાં જવું પડ્યું. એમના રાજ્યસભાના સાંસદ સંજય સિંહને પણ જેલ જવું પડ્યું. સત્યેન્દ્ર જૈન કે જે એમના પાર્ટીના એક જમાનાના ખજાનચી હતા, એમને પણ જેલ જવાનો વારો આવ્યો. એને કારણે છેલ્લા બે વર્ષમાં પાર્ટીના સંગઠનને પણ ફટકો પડ્યો છે. અને બીજું કે દિલ્હીમાં જે એક ઇમેજ હતી કે કેજરીવાલ અત્યંત પ્રમાણિક, સીધા સાદા રાજકારણી છે, એમાં આ ઘટનાક્રમને કારણે નુકસાન થયું છે. અને બીજું કે અન્ના હજારેના આંદોલનથી જન્મેલી એક પાર્ટી કે જે કાર્યકર્તાઓની પાર્ટી હતી, ગરીબ, મધ્યમ વર્ગ, ઓબીસી, દલિત સમાજ સૌને સાથે લઈને ચાલનારી પાર્ટી હતી, એ પાર્ટીના નેતા કે જે હંમેશા સાદગીનો ડોળ કરે અને પછી આ શીશ મહેલની વાત આવે, ભ્રષ્ટાચારની વાત આવે, એટલે દેખીતી રીતે કેજરીવાલની ઇમેજને નુકસાન થયું છે, એમાં કોઈ જ બેમત નથી. હવે સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી જે છે એ પોતાનો ઉમેદવાર જાહેર કરી શકી નથી, પરંતુ નરેન્દ્ર મોદી ખુદ ચૂંટણી પ્રચારના મેદાનમાં આવી ગયા છે. અમિતભાઈ શાહ જે છે એ ચૂંટણીની વ્યૂહરચના ઘડી રહ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબે તો તરત આવતાની સાથે કહ્યું કે આમ આદમી પાર્ટી એટલે કે આપ પાર્ટી છે ને એ આપદા પાર્ટી છે. આપદા એટલે હિન્દીમાં જેને ડિઝાસ્ટર કહી શકાય, કે જેને કહી શકાય ને કે ભાઈ આપદાવાળી પાર્ટી છે, એટલે આપદા પાર્ટી તરીકે એને હિન્દીમાં એમણે સંબોધન કર્યું છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે કેજરીવાલે જેટલી જેટલી લોક કલ્યાણની જાહેરાતો કરી છે અથવા તો જે કંઈ સ્કીમો કરી છે એ તમામ સ્કીમો ભારતીય જનતા પાર્ટી ચાલુ રાખશે, પરંતુ કેજરીવાલે મહિલાઓને એકવીસો રૂપિયાની ઓફર કરી તો ભારતીય જનતા પાર્ટીએ પચીસો રૂપિયાની ઓફર કરી. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે કે હવે દિલ્હીની જનતા પરિવર્તન ઈચ્છે છે, એ અતિશય આક્રમકતાથી ચૂંટણી પ્રચાર કરી રહી છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીએ માતૃત્વ સુરક્ષા માટે ગર્ભવતી મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન એકવીસ હજાર રૂપિયાની ઓફર આપી છે અને સાથોસાથ આરોગ્યના હેતુથી બીજી છ કીટ આપવાની જાહેરાત કરી છે. પ્લસ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની વાત કરી છે ગરીબોને. સિનિયર સિટીઝનનું પેન્શન જે બે હજાર હતું એ વધારીને પચીસો રૂપિયા કર્યું છે સાહીઠથી સિત્તેર વર્ષની વયમર્યાદા માટે, અને સિત્તેર વર્ષથી ઉપરના જે સિનિયર સિટીઝન છે એમને પચીસોને બદલે ત્રણ હજાર રૂપિયા સિનિયર સિટીઝનને પેન્શન આપવાની વાત કરી છે. અને બીજું કે ભાજપે પણ પોતાના મતદાતાઓને અછોવાના કરવામાં કોઈ કસર રાખી નથી, એટલે ભાજપે મતદાતાઓને રીઝવવા માટે કેજરીવાલ ઉપરાંત પ્લસ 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 આપવાની જાહેરાત કરી દીધી છે. અને કેજરીવાલ એ જ ફરિયાદ કરે છે કે હું આપું તો રેવડી અને ભાજપ આપે તો એમ કે ચૂંટણીના વચનો, આ તો અન્યાય છે. અલબત્ત પ્રેમ, યુદ્ધ અને ચૂંટણીમાં સબ કુછ ચલતા હૈ. મૂળ વાત એ છે કે કેજરીવાલનો રથ હવે ભ્રષ્ટાચારના મુદ્દે અથવા તો પ્રમાણિકતાના નામે જમીનથી ચાર વેત અદ્ધર ચાલતો નથી, ત્યારે ભાજપ એને ભ્રષ્ટાચારના મુદ્દે ઘેરી રહી છે, શીશ મહેલના નામે ઘેરી રહી છે. અને બીજું કે હવે દિલ્હીની જનતા પરિવર્તન ઈચ્છે છે, એ એક સૂત્ર ભારતીય જનતા પાર્ટીએ અપનાવી લીધું છે. સામા પક્ષે કેજરીવાલ પણ પૂરી તાકાતથી ચૂંટણીમાં પ્રચારમાં જોતરાઈ ગયા છે. ત્યારે યક્ષ પ્રશ્ન એ છે કે ભાજપ પાસે તો પોતાની બત્રીસથી આડત્રીસ ટકાની વોટ બેંક છે જ, પણ કેજરીવાલ આ વખતે ચોપન ટકાનું જે ટાર્ગેટ હતું એ રાખી શકશે એમાં ડાઉટ છે. હવે ચોપન ટકા કપાય તો કપાઈને કેટલા ટકા થાય, અને એનો અર્થ એ કે કોંગ્રેસ જે ચાર ટકા કે પાંચ ટકા પર એનું વિધાનસભાનું પરફોર્મન્સ હતું, એનું પરફોર્મન્સ જેટલું ઉપર જાય એટલું નુકસાન જે છે એ કેજરીવાલને થવાની સંભાવના હોય એવું તમામ રાજકીય નિરીક્ષકો માની રહ્યા છે. હવે કોંગ્રેસ કોના વોટ તોડે? તો જુઓ, કોંગ્રેસ દલિતોના વોટ તોડી શકે, કોંગ્રેસ ઓબીસીના વોટ તોડી શકે, કોંગ્રેસ મુસ્લિમોના વોટ તોડી શકે. આ બધી વોટ બેંક જે છે ને એ કેજરીવાલની મજબૂત વોટ બેંક લાગે છે. અને કોંગ્રેસ તો આ વખતે પૂરી તાકાતથી જનૂનપૂર્વક એટલા માટે ઉતરી છે કારણ કે એમને એક બદલો લેવાની વૃત્તિ પણ છે. તમે જુઓ તો સંદીપ દીક્ષિતના નિવેદન કે અજય માકન કે રાહુલ ગાંધી, એમને મનમાં બહુ રંજ રહી ગયો છે કે ગુજરાતમાં કેજરીવાલની પાર્ટીને કારણે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો જીતી ગઈ અને કોંગ્રેસ જે છે એ એકદમ સૌથી ન્યૂનતમ સ્કોર પર સમેટાઈ ગઈ. સાથોસાથ એ લોકોને એવું પણ લાગે છે કે કેજરીવાલે હરિયાણાની ચૂંટણીમાં નેવું બેઠકો પર ઉમેદવાર જે રીતના ઊભા રાખ્યા એને કારણે કોંગ્રેસ પાર્ટીને ખાસું નુકસાન થયું. એ જ રીતના ગોવામાં પણ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય એવો આક્ષેપ કરીને કોંગ્રેસ પાર્ટીએ કહ્યું હતું કે કેજરીવાલના કારણે ગોવામાં પણ કોંગ્રેસ પાર્ટીને નુકસાન થયું છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે બે હજાર પંદર અને બે હજાર વીસમાં તો કેજરીવાલની જે યોજના હતી, કેજરીવાલનો જે ગેમ પ્લાન હતો એ સફળ થયો હતો.
પરંતુ આ વખતે જો કોંગ્રેસની ટકાવારી વધશે તો ભાજપને ફળશે અને દેખીતી રીતે કેજરીવાલને એનું નુકસાન થશે. પણ કેટલું નુકસાન થશે એના આધારે કેજરીવાલ જે છે એની બેઠકોની સંખ્યા જે છે એ નિર્ધારિત થશે. અલબત્ત એટલું ચોક્કસ કહી શકાય કે આજની તારીખે પણ કેજરીવાલ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કાંટે કી ટક્કર છે. કેજરીવાલ સડસઠ બેઠકો અને બાસઠ બેઠકોના રેકોર્ડથી ઘટી ઘટીને કેટલું ઘટે, કારણ કે દિલ્હીમાં સિત્તેરમાંથી છત્રીસ બેઠકો તમારે સંપૂર્ણ બહુમતી માટે જોઈએ. અર્થાત જો કોંગ્રેસનો ગ્રાફ વધે એટલે ભાજપને ફાયદો થાય, કેજરીવાલના વોટ કપાય, તો પણ અંતતોગત્વા એટલો વોટ ઘટે છે કે જેને કારણે ભાજપ સત્તા પર આવશે અને કેજરીવાલ સત્તાથી દૂર રહેશે. મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યા. પરંતુ આપ શું માનો છો? શું દિલ્હીમાં કેજરીવાલ પોતાની સરકાર ટકાવી રાખશે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી હરિયાણા અને મહારાષ્ટ્રની માફક હારની બાજીને જીતમાં પલટાવી દેશે? આપના અવલોકનો અને આપની ટીકા ટિપ્પણી અમને જરૂર ગમશે. જો તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point બાય Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, નોટિફિકેશનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.